શ્રી ગણેશાય નમઃ. સાકરીયો સોમવાર. આજે આપણે સાકરિયા સોમવારની વ્રતની વિધિ અને કથા કહેવાની છે. જો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. વ્રતની વિધિ. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી આ વ્રત લઈ શકાય છે. વ્રત કરનારે વહેલા ઉઠી નાહી ધોઈને સાકરિયા સોમવારની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે જય શંકર જય શંકર બોલવું. આખો દિવસ નકોડો ઉપવાસ કરવો. જેનાથી ભૂખ્યું ન રહી શકાય એવા માંદા અને અશક્ત માણસે આ વ્રત ન કરવું. નૈવેદ્યમાં જે સાકર મૂકી હોય તેના ચાર સરખા ભાગ કરવા. એક એક ભાગ મહાદેવને ધરાવવો, બીજો ભાગ રમતા બાળકોને આપવો, ત્રીજો ભાગ પોતે પ્રસાદ તરીકે લેવો અને ચોથો ભાગ નદી, કૂવો કે તળાવમાં પધરાવી દેવો. આ વ્રત કરનારે સર્વ પ્રકારના સુખનું પ્રાપ્ત થાય છે. કથા. ત્રંબાવટી નગરીમાં સોમેશ્વર નામનો એક રાજા રહેતો હતો. તેના આખા શરીરે કોઢ ફૂટી નીકળેલો, આથી તે કુંવરો રડી રહી ગયો હતો. પરંતુ તેને સોળ સોમવારનું વ્રત કરતા ભગવાન શંકરની કૃપાથી તેનું શરીર કંચનવર્ણું બની ગયું. થોડા સમય પછી સારી દેખાવડી કન્યા જોઈને તેને લગ્ન કરી લીધા. સોમેશ્વર પોતાની પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો. એક વખત ચોમાસામાં ખૂબ વરસાદ આવતા આખી ત્રંબાવટી નગરી એમાં તણાઈ ગઈ. સોમેશ્વરનું મકાન પણ પડી ભાંગ્યું. માંડ માંડ જીવ બચાવી સોમેશ્વર અને ગૌરી ત્યાંથી નીકળ્યા. એક અઠવાડિયું સુધી સતત વરસતા વરસાદથી લોકો ત્રાસી ગયા. વરસાદ બંધ થતા પછી સોમેશ્વર અને તેની પત્નીએ એક ઝૂંપડું બાંધ્યું. આશરો તો મળ્યો, પણ ખાવું શું? આવા લીલા દુકાળમાં લોકોને જ્યાં ખાવાના ફાફા હોય ત્યાં સોમેશ્વર જેવા ગરીબ બ્રાહ્મણને કોણ મદદ કરે? આખરે સોમેશ્વરે કંટાળીને પરદેશ કમાવા જવાનો નિર્ણય કર્યો અને તેને ગૌરીને આ વાત કરી. ગૌરીએ તેને આશ્વાસન આપતા કહ્યું, તમે ખુશીથી જાઓ, મારી ચિંતા ન કરશો. હું તો મારું ગુજરાન મહેનત મજૂરી કરીને ચલાવી લઈશ. અહીંની કોઈ ફિકર ચિંતા કરશો નહીં. પત્ની તરફથી નિશ્ચિતતાનું આશ્વાસન મળતા સોમેશ્વર બીજે દિવસે ચાલી નીકળ્યો. તેને ઘણે ઠેકાણે ફર્યો અને તેના લાયક કોઈ કામ તેને ન મળ્યું. આખરે ફરતો ફરતો એક ઋષિના આશ્રમે આવી પણ ચડ્યો. સોમેશ્વરે પોતાની સઘળી હકીકતો ઋષિને કહી સંભળાવી. સોમેશ્વરની વાત સાંભળી ઋષિ બોલ્યા, બેટા, તારું દુઃખ હું સમજી શકું છું. મારી પાસે ધન નથી, પણ હું તને મદદ કરવા ઈચ્છું છું. મારી મારી પાસે જ જડીબુટ્ટી છે, તેનાથી તું એક વખત મૃત્યુ પામેલી વ્યક્તિને જીવનદાન આપી શકીશ. એમ કહીને તેમણે સોમેશ્વરને એક જડીબુટ્ટી આપી.
સોમેશ્વરે જડીબુટ્ટી લીધી અને ઋષિની રાજા મેળવી ત્યાંથી રજા મેળવી ત્યાંથી ચાલી નીકળ્યો. સોમેશ્વર ગામે ગામે ગામ ફરતો ફરતો કર્ણાવતી નગરીમાં આવી ચડ્યો. ત્યાં રાજમહેલમાં કાળો કેર વર્તી ગયો હતો. ત્યાંના રાજાનો એકનો એક કુંવર મૃત્યુ પામ્યો હતો. આથી આખી નગરી શોકમાં ડૂબેલી હતી. વાત સાંભળી સોમેશ્વર તે રાજમહેલમાં ગયો અને રાજાને કહ્યું, જો આપ રજા આપો તો હું તમારો કુંવર જીવતો કરી આપું. રાજાને સોમેશ્વર ગાંડો લાગ્યો. મૃત્યુ પામેલી વ્યક્તિને સજીવન કરવાનો કોનામાં તાકાત છે? પરંતુ સોમેશ્વરે જ્યારે ખૂબ આગ્રહ કર્યો ત્યારે રાજાએ હા પાડી. સોમેશ્વરે પોતાની પાસે રહેલી જડીબુટ્ટી કાઢી પથ્થર પર ઘસી તેનું પાણી બનાવી રાજકુંવરના મૃત શરીરના મુખમાં રેડ્યું. થોડી વાર થઈ ત્યાં તો રાજકુમાર આળસ મરડીને બેઠો થઈ ગયો. સૌ કોઈ આ ચમત્કાર જોઈ આશ્ચર્ય પામ્યા. રાજા પોતાના કુંવરને સજીવન થયેલો જોઈ સોમેશ્વર પર ખૂબ ખુશ થયા અને સોમેશ્વરને રાજપુરોહિત બનાવી દીધો. આ બાજુ ત્રંબાવટી નગરીમાં તેની પત્ની ગૌરી દુઃખના દહાડા પસાર કરતી હતી. તેને પોતાના કરતા પરદેશ ગયેલા પતિની ચિંતા વધારે હતી. પતિના કોઈ સમાચાર નહોતા એટલે તે ગમ ગમગીન બની ગઈ. ત્રંબાવટી નગરીમાં શ્રાવણ માસ આવતા સ્ત્રીઓ સોમવારનું વ્રત કરવા લાગી. ગૌરીએ પણ સોમવારનું વ્રત શરૂ કર્યું. એ દિવસે ઘરમાં અનાજનો દાણો પણ ન હતો. આથી ના છૂટકે તેને ભૂખ્યા રહેવું પડ્યું. આમ તેને નકોડો સોમવાર કર્યો. સાંજના સમયે એક જણ પોતાને ત્યાં પુત્ર અવતર્યો તેની ખુશાલીમાં સાકરનો ગાંગડો ગૌરીને આપી ગયો. ગૌરીએ એ સાકરનું પાણી કરીને પીધું. ભૂખને લીધે એના પેટમાં ઉપડેલી બળતરા શાંત થઈ. તે પ્રભુનું નામ લઈને સૂઈ ગઈ. રાત્રે સપનમાં મહાદેવજીએ તેને દર્શન દીધા અને બોલ્યા, દીકરી, આજ તે અજાણતા જ સાકરિયા સોમવારનું વ્રત કર્યું છે. આ વ્રત સૌ પ્રથમ દક્ષ કન્યાએ કર્યું હતું, જેના પ્રતાપે તે મને પામી હતી. હું તારા પર ઘણો પ્રસન્ન થયો છું. તું આ વ્રત વિધિપૂર્વક કરજે અને વ્રત પૂરું થતાં પછી તેને ઉજવજે. તારી બધી મનોકામના પૂરી થશે. બીજે દિવસે ગૌરીએ અન્ય સ્ત્રીઓ પાસેથી વ્રતની વિધિ જાણી લઈ સાકરિયા સોમવારનું વ્રત શરૂ કર્યું. આ પ્રમાણે ગૌરીએ સોળ સોમવાર પૂરા કર્યા. ત્યારબાદ તેણે છેલ્લા સોમવારે વ્રત ઉજવવાનું નક્કી કર્યું. પણ તે પૈસા વગર વ્રત સી રીતે ઉજવે? આથી તે નિરાશ થઈ ગઈ. પરંતુ ત્યાં અચાનક જ તેના પતિ સોમેશ્વર પુષ્કળ ધન કમાઈને પોતાને ઘેર આવી પહોંચ્યો. તેને સાજો નવરો ઘેર આવી પહોંચ્યો જોઈ ગૌરી ખૂબ ખુશ થઈ. સોમેશ્વર ઋષિએ આપેલી જડીબુટ્ટીની અને તે દ્વારા રાજકુંવરને જીવનદાન આપી માનપાન મેળવ્યાની વાત ગૌરીને કરી. જ્યારે ગૌરીએ સાકરિયા સોમવારનું વ્રત પૂરું કર્યું અને તે ઉજવવા માટે તે પોતે પૈસાની રાહ જોતી બેઠી હતી તેની વાત સોમેશ્વરને કરી. છેવટે પતિ પત્ની સાથે મળીને સાકરિયા સોમવારનું વ્રત ઉજવ્યું અને એ વખતે તેમને સવા શેર ગોળ, સવા શેર ઘી, સવા શેર ચાર શેર ઘઉંના લોટનું લાડુ બનાવ્યા. એમાંથી એક લાડુ મહાદેવને નૈવેદ્ય તરીકે ધરાવ્યો, બીજો લાડુ બંનેને પ્રસાદ તરીકે ખાધો અને ચોથો લાડુ પ્રસાદ આડો આડોશ પાડોશમાં વહેંચ્યો. આ રીતે તેમણે વ્રતનું ઉજવણું કર્યું. ત્યારબાદ પોતાના પોતાના પર પડી ગયેલા મકાનની જગ્યાએ એક નવું વિશાળ મકાન સોમેશ્વરે બંધાવ્યું. તેમાં તેના આનંદથી રહેવા લાગ્યા. ભગવાન શંકરની કૃપાથી થોડા જ સમયમાં તેના ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થયો. જય ભોળેનાથ. સાકરિયા સોમવારનું વ્રત જેવું સોમેશ્વર અને ગૌરીને ફળ્યું એવું સૌ કોઈને ફળજો.